બીજી વસ્તુ એ કે તેઓ શ્રી જાણતા હતા કે એ પોતે તો જીવન મુક્ત પુરુષ છે. ખરેખર તો જે સાધનાઓમાંથી એ પસાર થયા હતા તે બધી એમના માટે આવશ્યક પણ ન હતી. અન્ય સાધકો માટે એ બધું જરૂરી હોય જ. એ રીતે જોતાં મુક્તિ શબ્દને એમના જીવન સાથે જોડી શકાય નહીં. બીજા દૃષ્ટિબિંદુથી જોઈએ તો પણ મુક્તિના ખ્યાલનું એમના જીવનમાં અસ્તિત્વ જ ન હતું, કારણ કે જ્યાં સુધી અન્ય સૌ જીવો પોતાને બદ્ધ માને ત્યાં સુધી અવતારી પુરુષોએ સંસારમાં આવીને એ લોકોને મુક્તિના રાહે પહોંચાડવાનું કાર્ય કરવું જ રહ્યું. શ્રી રામકૃષ્ણે પોતાના શિષ્યોને કહેલું, બસો વર્ષ પછી મારે ત્યાં વાયવ્ય ખૂણા તરફના પ્રદેશમાં આવવું પડશે. એ વખતે ઘણા લોકોનો ઉદ્ધાર થઈ જશે. જેઓ એ વખતે બાકી રહેશે તેમને ઘણી રાહ જોવી પડશે.